રામ રામ દાયરાને જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો આ લાઈક, અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો, ભૂલતા નહીં વગર કીધે હો. અને આજે આપણે ચેલેન્જ કરવાની છે, લક્ષ્મણભાઈનો માંડવો વધે કે ભરતભાઈનો? તો ચેલેન્જમાં હાલો, આપણે ભરતભાઈના ખેતરમાંથી માંડવો ઉપાડી આવ્યો છે સાડત્રીસ નંબર. લક્ષ્મણભાઈ નામી બે, એને ખબર નહોતી, સાના મનો આ બાજુથી ઉપાડી લીધા છોડવા. હવે લક્ષ્મણભાઈ બતાવો તા ભરતભાઈ માંડવામાં કેટલોક ફાલ છે? હા, ગણો તા કેટલાક ડેડવા છે?
સત્તર.
સત્તર. હજી તો કેટલા મહિનાનો થયો?
પાંચ ત્રીસ ચાલીસ દિવસ.
ચાલીસ દિવસનો, એક મહિનો અને વીસ ઓલા દસ દિવસનો થયો છે, તો એટલા ડેડવા હે. હવે એમાં કઈ ઘટે નહીં. હાલો હવે એના ખેતરમાં પાછા જાય, થોડાક ઉપાડતા આવી તો થોડાક ઓરા ખાઈ લે હું, બીજું શું થાય? ભરતભાઈને તો મેં ખબર નથી, આપણે તો ગમે એમ કરીને ગારીઓ કરવાનો છે. એ લક્ષ્મણભાઈ નામી બે ભરતભાઈ નો માંડવો ઉપાડી આવ્યા હતા, તો હવે ભરતભાઈ પાછા ખારા થઈને આવ્યા કે એમ થોડું હાલે, તમારો અમારો ઉપાડી ગયા માંડવો, હવે મારે તમારો માંડવો ઉપાડવો છે. હવે લક્ષ્મણભાઈ કે હું ઉપાડવા ના દઉં, જો આડા ઊભી ગયા લક્ષ્મણભાઈ. એ કે ખેતરમાં આવી તો ખરા ખબર પડે. ભરતભાઈ એવરો હેઠો ટપતા નથી, હવે વિચાર કરે છે આવું કે નથી.
ઉપર બરોબર.
તું ઉપાડ, હું કેમ ઉપાડું? હવે વિચાર કરે આવ્યા હો ભરતભાઈ. એ ભાઈ ઓરો આવતો નહીં હો ને, લાંબુ થઈ જાય, ઉપાડતો ને અટતો નહીં તું.
એ હેઠામાં એમાં રહેવા દે.
હા ઈ રેવા દે તું. આમથી નકુલભાઈ આવ્યા, આસ્થા આવી, આસ્થા આમ કરતા હાય કર.
તો આવું કેમ મારો પડ્યો છે રૂપિયા
આ જોવો ભરત લક્ષ્મણભાઈ નો હે ચોપન નંબર માંડવો.
ઉપર પાછો હાણતી છે મારો.
હવે સમાધાન થઈ ગયા હે આપડા. લક્ષ્મણભાઈ કે તું રેવા દે, અમે અમારી રીતે જ ઉપાડતા આવી છોડવો, બરોબર? એટલે હવે અમારી રીતે જ ઉપાડવો છે ભાઈ, સમાધાન તો કરવું જ પડે પછી, નકર જા મોટું ચાલુ જ રાખે ભરતભાઈ.
ઉપર જો પાછો હાણતી છે.
હા ક્યાં ઓલો હાણાત્રી, હા અહીંથી ઓલી બાજુ પાછું ભરતભાઈ નું આવી જાય છે.
ઉપર આગે હાણતી છે.
જો ઓલો પવન ચક્કી નો થાંભલો દેખાય ને ત્યાં. ભાઈ ભાઈ લક્ષ્મણભાઈ માંડવો ઉપાડ્યો, ચોપન ભાઈ ચોપન નંબર ઉપાડ્યો.
એ કીટા ઈ ક્યાં કાકરા કર્યા.
કેટલા હે લક્ષ્મણભાઈ?
ગણી લે.
અરે આ તો ઘટનું.
ના પૂગા ના પૂગા માં માંગવા કાકા.
બે.
તું ભાઈ ઓલી થીપ્સ હોય ને તું ઉપાડતો માંડવો, સાલું વરસાદી તારા માંડવાને પુગાય.
ના ના પૂગા આપણે માંગવા જો.
હા બહુ વાતું ના કરતો, તારું બ્યાણ છે એ લક્ષ્મણભાઈ નું જ છે.
હા, ઉપર ઉપર એમ નહીં કે ઉપાડ્યો ક્યાં ખ્યાલ અમે ઉપાડે.
હા આપેલું. હા હા હાલ હાલો હાલો. હા આમી જો હાલો ઉપાડ્યો ભાઈ,
પ્રૂફ સાથે.
કહું
સાબુતી થઈ જાય, પ્રૂફ કરવાનું છે. ચોપન નંબર ને એકાય પૂગે નહીં, હાણત્રી એકાય. હાલો આપણે ખેતરમાં આવ્યા છે, હવે બધાના માંડવા ઉપાડવાના છે. કીનો માંડવો વધે? હાલો તો આપણે ભરતભાઈ ના ખેતરમાં પૂગી ગયા છે. હવે ભરતભાઈ તો અંદર નથી જતા, એને એમ થાય કે હવે કેવું છોડવા ઉપાડવામાં જીવ નહીં હાલે એનો.
ચાર પાંચ ઉપાડવા દે.
હા એટલે ભરતભાઈ ના ખેતરમાં આપણે પૂગી ગયા છે.
એક ઉપાડી નાખ, ચાર પાંચ ક્યાં દે અટાણે એક તો વહી
આ એનો મા આ એનો માંડવો છે અને પારે તુવેર સોંપી છે.
પૂછતા ચાર પાંચ ઉપાડવા દે.
એ ભરતભાઈ ચાર પાંચ છોડવા ઉપાડી લઈ.
એક એક
અરે યાર એમ ના હાલે, થોડાક અમે
ગોળો બે વાર નુકસાની કરી.
બે વાર નુકસાન. એક વાર તો અમે જો કે ઓલરેડી ઉપાડી ગયા હતા, પાછો હવે ઉપાડવા આવ્યા છે માંડવો. હવે લક્ષ્મણભાઈ હલામો છોડવો ઉપાડજો એટલે ભરતભાઈ ની કઈક વેલ્યુ રીએ.
એ કીએ ન્યા ઉપાડો.
હા ભરતભાઈ તું કે ત્યાંથી પછી ના કેતો.
બાકી આમ આ સોપન ની હરમાય છે,
આ હાણત્રી હે કે ચોપન નંબર ભાઈ? હાણત્રી ને હા.
સોપન ને હરમાય.
ભરતભાઈ ની હાલત જો જો એનું, હા એનું મોટું જો ઢીલા પોસું ઢીલા પોસું થવા
જોવો ને ખરી તું
આમ તો પછી તું કઈ કે હજી બીજો ઉપાય.
માંડ્યું છે, એને બીક છે.
ટ્રાય કર
જો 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 હૈરું હૈરું એ હૈરું હૈરું હૈરું.
ટ્રાય કર ટ્રાય ટ્રાય હૈરું હૈરું હા ટ્રાય કર.
લક્ષ્મણભાઈ ઉપાડવા જાય છે અને ભરતભાઈ ની ફિલિંગ જોઈ ને એને હાવ કેમે થવા માંડ્યું ભાઈ. હવે લક્ષ્મણભાઈ હલામાં છોડવા ગોતે પણ આમાં હોય તો જડે ને
<laughs>
કે એકલો હોય ઉપાડ ભાઈ, એટલે ભરતભાઈ ની આબરૂ ના જાય ટૂંકમાં.
એકલો હોય એવું.
આપણું ઉમાય નહીં જાય તું ઉપાડતા ખરી ખાતો. હુયા તો આહે ને, હુયા તો હે ને,
ભરતભાઈ વખાણા વખાણા હતા. આ હુયાની પણ ગણતરી કરશું. હાલો લક્ષ્મણભાઈ ઉપાડો ઉપાડો હાલો. વાહ, આના તો મૂળિયા હે કે હું ભરતભાઈ તમે કઈ દવા નહીં કીધી મૂળ ઝાડના વિકાસ?
જોતા ખરી પણ ઝાડવું કેવું થયું?
ઈ તો બીજું તો ઠીક, પણ મૂળ ઝાડ નો વિકાસ કે હું?
એ મોરજાર મોટા માથે ડડવા ગઈ.
હાલો ભાઈ એને હવે આમ કરો તો લક્ષ્મણભાઈ જરાક.
એક નથી ત્રણ.
તો કેટલા છોડવા? આ તો ચાર પાંચ ભાઈઓને ભેગા ઉપાડી લીધા. હવે થળિયા નોખા કરો, કેટલા થળ છે
ના એક જ થળ છે.
હાલે
હા નીક
દેખાડો. જો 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 મોઢું જોવો ભરતભાઈ નું.
જો આમ જો વાં ચોપન કરતા હરા છે કે નથી?
હવે હેઠું આમ કર હરખું દેખાડે વિડીયોમાં,
હાલે.
એમને ચોપન કરતા જો
બહુ પાહે લઈએ એમાં. આમાં તો રોગી પાડું જ થયું, ચાર પાંચ બીબડા થયા ડેડવા એમાં ભાઈ પછી આ પાંચ દેખાય છે.
આ આઈ જો આ તો ચોપન જેવો જ છે ને.
ઢીલું મૂકે નહીં, ઢીલું ના મૂકે. તો હવે ભરતભાઈ આમ જો એને પાણીમાં નાખી ધોઈ અને દેખાડવાના છે વિડીયો આપણે, અને જોઈએ હાલો. એ ભરતભાઈ ને કિમાય થયું હવે મંડે મુઠ્ઠી વારી હો ભાઈ ઘર બાજુ.
આમ જો આમ આમ જો
ક્યાં
આમાં તો થાર આવી જાય
આમ જો આમ જો
ઉભા રહ્યો દેખાડ્યો
કે વેલ આવી જાય
આમ જો આમ જો આમ જો
ભાઈ ભાઈ આને માંડવો કેવાય હો.
આગલો જો આગલો આગલો ન્યાય મોય
હાલો ઈ એક છોડવો ને ભરતભાઈ કે બીજા છોડવામાં જો.
આગલો જો આગલો.
આ જો ભાઈ આગલો આગલો, વારે વાહ ભાઈ. હવે આ માંડવો જોતા ભરતભાઈ ને એમ લાગે થાર આવી છે ને કા ફોર્ચ્યુનર આવી છે. કઈ
હવે એને વિલય ના આવે એટલામાં.
ટાયર
વેલય ના આવે હવે કરી હો ભાઈ, નકર તો આપણે તો ધાર્યું તો ભરતભાઈ થાર લઈ લે આ વર્ષે, આવો માંડવો હે. બાકી હેઠાનો જ આ જો જો ભરતભાઈ ને જીવ નથી રહેતો, આ હેઠાના છિયાર છોડવા આવા લાગે મને એવું લાગે. એને ગણતરી કરીને જ આમાં દવા મારી હોય કે આ શિયાર છોડવામાં હે ને ફૂલ ફાલ ને વલ વધારે થવો જોઈએ.
હજી મારો
વાહ, મહેનત રંગ લાવી હો ભરતભાઈ ને. એ ઈ તો ઠીક ભરતભાઈ, આ ક્યારો કેમ પારવો થયો બતાવો તા જરાક જણાવીશો અમને.
થઈ રહ્યું તું.
ઓપ જે દીધ્યું જાત્યું હોય ને ભરતભાઈ નું સ્વરાજ.
ખબર હોય ને.
ઓહો, કયું હે તારે ભાઈ આ ટ્રેક્ટર?
સ્વરાજ
પછી વાહે નંબર શું આવે?
આઠસો એકતાલીસ.
આઠસો એકતાલીસ ભરતભાઈ નું વાવેતર.
આમાં એવું હતું, ઓછું હતું, બીજો નાખ્યો.
હા, બાકી મેસી વાવેતર વાળાને પૂગે જ નહીં. આ સ્વરાજમાં ખાના ખાલી થઈ જાય તો જોવે નહીં ભરતભાઈ હો.
ટ્રેક્ટર એમ છે ને
હા, અમે મેસી વાળા હતા અને ભાગ્યા વાળો પીધલમાં હતો, દેશીમાં હતો જો, પીધલમાં નહીં.
દેશીમાં દેશીમાં
હા, દેશીમાં ભાઈ.
તોય વાંધો ના આવ્યો.
આ માંડવી છે હિતાવીની જારીએ, ઓગણસાલે હિતાવીની જારી માંડવો.
ઓગણસાઠ માંડવો
હવે આ ભાઈ હવે શું કેવું આમાં ખેડૂતને. આ જો કાલલાની જગ્યા હતી ને, ખરીની જગ્યા, ત્યાંથી અમે માંડવો ઉપાડ્યો તો સમજી ગયા, એટલે ઘૂઘરા દેખાતા હતા વધારે, એટલે ભરતભાઈ માંથી હરખાણા સમજી ગયા, અહીંયા ખેતરમાં લઈ આવ્યા અમને.
એક ઘોઘરા જો હજી દેખાય
આમને આ હેઠા નૂરમાં છે, આમ જો અંદર જો ખેતરમાં.
જા મથલ તો અહીંયા ખરીની જગ્યા જ છે ને.
આ તારો બાપ હુયા છે, હુયા.
અરે હુયા પણ મથલ તો ખરીની જગ્યા જ ને, ખરીની જગ્યા ભાઈ.
કેવડો પાવર હોય,
તમે ના માનો ભાઈ, ના માનો, ઘેરે હાલો.
અમને એક કોમેન્ટમાં અમને જણાવજો, આપણે ગમે એ ખરી કરતા હોય ખરીની જગ્યાએ હલામો જ માંડવો હોય હોય ને ભાઈ.
એ કઈ ખાતર ન ભોગે.
હા, ખાતર વગરનો માંડવો સારો હોય, પણ ભરતભાઈ હજી ખોલ નથી દેતા.
તમે ઘેરે હાલો, મારી નુકસાની મારી નુકસાની કરો. હાલો હાલો હાલો. આમ
હાલો ભાઈ હાલો, આમાં નુકસાની હું આમાં નુકસાની જાય.
આ જો આ ભારી એક ઉપાડ નહીં ખા.
હાલો હાલો ભાઈ હાલો, ઘેરે હાલો.